ખૂબ દુઃખદ અને અકસ્માત ગોઝારી ઘટના બની છે. જે પણ ઘટના બની એ ખરેખર ખૂબ દુઃખદ છે. જે બાળકો અથવા તો જે લોકો એમાં એક્સપાયર થયા છે, ડેડ બોડી આપણે હાથમાં આવી છે અને સાથે આપણે રેસ્ક્યુ પણ દસેક જણને કર્યા છે અને બે એક જણ કદાચ લાપતા હોય એવી પ્રાથમિક આપણી પાસે માહિતી છે. બંનેને શોધવાનું કામ ચાલુ છે અને આપણી પ્રાથમિકતા અત્યારે જે દસ લોકોને આપણે રેસ્ક્યુ કર્યા છે એમની સારવાર માટે અને ઝડપથી એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પહોંચે એ આપણી પ્રાયોરિટી છે. પરંતુ એટલું તો ચોક્કસ કહીશ કે આ સમગ્ર ઘટનાની અંદર જે પણ કોઈ કસૂરવાર હશે અથવા તો નિગ્લિજન્સી આપણી ધ્યાનમાં આવશે તો તરત જ સરકાર ખૂબ ગંભીરતાથી, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ ગંભીરતાથી આ વિષય લીધો છે, એટલે જરૂરી તમામ સૂચનાઓ વહીવટી તંત્રને આપી દીધેલ છે. એક વખત પહેલાં જે પણ લોકો આપણને મળ્યા છે, રેસ્ક્યુ કર્યા છે, એમની પ્રાથમિક સારવાર એ આપણી પ્રાથમિકતા છે. સ્વાભાવિક છે, દુઃખદ છે ખૂબ જ. એ પરિવારજનોને કેવી રીતે સાંત્વના આપવી એ પણ આપણે શબ્દો ના જડે એવી પ્રકારની આ ઘટના છે. તમામ પરિવારોને હું ખરેખર દિલસોજીનો સંદેશો પણ પાઠવું છું અને સાથે એટલી પણ એશ્યોરન્સ અને ખાતરી આપું છું કે આ ઘટનાની અંદર જે પણ કોઈ કસૂરવાર હશે, ચોક્કસ સરકાર ખૂબ જ ગંભીરતાથી કસૂરવારો સામે પગલાં લેશે.